કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા મસ્ત મજાના નવા વ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારમાં તો જોવો, 24 કલાકનું રામા મંડળ હતું અખ્યાન, અમે જોઈને બી આવ્યા છીએ ને મેં અત્યારમાં જોવો જે લોટ બાંધી નાખ્યો છે અને બધું કામ કરી નાખ્યું છે અને હવે ખાલી એક હંજન બાકી રહી છે. મિતાભાઈ, મિતાભાઈ ભેળ એકલો એકલો. જય માતાજી. જય માતાજી. અમારા મિતાભાઈ તો જય માતાજી કહી દીધું છે. હવે તમે બધા કોમેન્ટમાં જરૂરથી જય માતાજી લખી નાખજો. અને મારા મમ્મી હમણાં હું લોટ બાંધતી હતી એટલે કહેતા હતા કે તમારે રસુમાન ના છે કે મારે ના હરગવાની સિંગ દેવા જવાની છે, તો હાલો આપણે હરગવાની સિંગ દેતા આવવી. અને આ જો અમારે વાડીની કુંડી છે અને અહીંયાથી અમારે રસુમાનીની વાડીએ જવાય છે અને હરગવાની સિંગું છે. અમારી વાડીએ તો જો અહીંયા હરગવો છે, જે સૂર્યનો પ્રકાશ આવતો છે એટલે તમને બતાતું નહીં હોય. તો હવે આપણે હવે ભૂલાઈ ગયું, રસુમાની ના આપણે સિંગુ દેવા હાલ્યા જવી. અને અમારા ધીરા દાદા જોવો અત્યારમાં હુતા છે અને ભેંસ ને ગાય ને એવું બધું છે એની વાડીએ. તો આ મકાઈ. કા ધીરા દાદા, હુતા છો ને? રસુમાં શું કરે છે? રસુમાં તો રહોડામાં છે, આપણે રહોડામાં જવી. રસુમાં શું કરો છો? રસુમાં જો લોટ બાંધે છે. કા રસુમાં? આલ્યો હરગવાન ચીંગુ આ મૂકી દો. હા ઓ.
પૂરું થઈ ગયું.
હા, 5 વાગે કા પૂરું કરી દીધું.
આજ વહેલા પૂરું થઈ ગયું.
હા.
ઓલખર આવ્યું ત્યારે તો કેટલા વાગ્યા સુધી અંધારું થઈ ગયું.
10 વાગ્યા સુધી, 10-11 વાગ્યા સુધી, પણ એને સમાધિ લેવાની હતી ને એટલે.
આ એમ થયું.
નહીં.
દાદા કે છે કે આજ વહેલા પૂરું થઈ ગયું.
રસુમાં જો લોટ બાંધે છે ને મેં લોટ બાંધી નાખ્યો છે રસુમાં.
બે.
હવે બેવું નથી, હવે અત્યારમાં બધું કામ બાકી છે, પછી આવશું.
પછી આવશો.
હા. અમારી રસુમાન વાડીએ તો જો ખાટ ને એવું બધું છે અને આ એની વાડી છે. તો ફરીને જ પાછા વાડીએ જઈને જ મળ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો હું માળા બનાવીને લઈ આવી છું અને મારા મમ્મીની શું કરે છે? પપ્પા, શું કરો છો?
હાસુ કયો ને, શું કરો છો?
લક્ષણ ગોઠવવાનું છે.
લક્ષણ આજ વાડી જ લેવા.
વાડીએ બહુ થાય નહીં.
કેટલું છું છે ઈ જોઈ જોઈ. આટલું લક્ષણ છું છે.
જરીક ખુશ. એટલે વરાય નહીં જાય.
હા મમ્મી,
વરાય નહીં જાય.
એટલું બધું આપણે જોઈ. ઠેક, તમે ખાટલું ચાલુ રાખો છો. અને મારો ભાઈ પાણી પીવે છે. આ મારો ભાઈ છે અને આ શેતી છે. કા શેતી બેઠી છો? કાક વેસવા આવ્યું, દ્રાક્ષ વેસવા આવી છે. અને આ માળિયા ઉપર ગોઠવવાનું છે. જોડી અંબાવાની છે બુપા? હે બુપા?
હા, અંબાઈ હમણો.
તો હાલો આપણે કામે લાગી જાવી. અમારે ધોળી બાબરા ગઈ હતી, તનુને કાક કરી દેશે. આખી શું કરી દેશે હે તનુ? જો તનુ હંગરી દેશે હે તનુ, કે તો ખરા. અય લેતો હજુ ખોલાવી દો તનુ.
લાઈનર કરી દીધી કા તને?
લાઈનર આ મજ કરી દીધી છે તનુ નાખ્યા, પણ તનુ દેખાડતી નથી કાજુ.
અહીંયા જ નવજી મને ફિટ કરી દે.
અને ધોળી પોચો પહેરે છે.
લે તો તને. લે.
જો મારા તનુ આ આંખે કર્યું છે લાઈનર. સુડેલ લાગે છે અસલ અસલ સુડેલ લાગે છે હો તનુ.
અહીંયા ફિટ થઈ ગયું.
ધોળી દડો એને દેતી ને તે હજુ સુડલો લઈને ભાગી જાય ધોળીનો. કા ધોળી તાર સુડલો લઈને ભાગી જાય છે ને હજુ? દડો એને દેતી ને તે ધોળી તે પેલા વગાડે હું કાં ધોળીને?
નતો.
તો કોણ હતું?
વિક્રમ.
ઉપર ચડે પણ આયો છે આપણા.
હજુ દઈ દે ને ધોળીને સુરલો. તાર શું કરવો છે? આ તાર વહુને દેવો છે? અત્યારે હવે લસણ ગોઠવવા બેસી ગયા છે મારા પપ્પા. કા પપ્પા?
હા.
દેખાતા નથી પણ આટલું ગોઠવી વાળ્યું છે. અને મારી મમ્મી અંબોવે છે. કા મમ્મી? હવે આટલું અંબોવાઈ રહ્યું છે, આટલું ગોઠવાઈ ગયું છે. તો હાલો હવે ઘડીક હું કામ કરવા લાગી જાઉં.
તમે નવરા જોઈ આવો.
તમે બધા નવરા હોય તો વી આવજો, મારા પપ્પા એમ કે છે.
ત્યારમાં તો જો અમે નવી જમી કાઢી નવરા થઈ ગયા હતા અને આજનો વ્લોગ તો આજે જ અમે પૂરો કરવી છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.